વરસાદમાં પલળવું તો ગમતું જ હશે ને? ચાલો, આજે હું તમને વરસાદમાં પલળાવું. આપણા દેશમાં તો મુખ્ય ત્રણ ઋતુઓ છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. ચોમાસું એટલે તો વર્ષા ઋતુ. વર્ષા ઋતુમાં તો વરસાદ પડે છે. આકાશ કાળા વાદળોથી છવાઈ જાય છે. તેનાથી તો સૂરજ પણ ઢકાઈ જાય છે. વીજળીના કડાકા થાય છે અને કોઈક વાર મેઘધનુષ્ય પણ જોવા મળે છે. વરસાદ પડે એટલે ખાડા, ખાબોચિયા, તળાવ વગેરે ભરાઈ જાય છે. દેડકા અને બીજા વરસાદી જીવજંતુ જોવા મળે છે. કપડાં જલ્દી સુકાતા નથી. ઘરની બહાર જવું હોય તો છત્રી કે રેનકોટ સાથે રાખવું પડે છે. મને તો વરસાદ નાહવું બહુ જ ગમે છે. વર્ષા ઋતુ તો મારી પ્રિય ઋતુ છે. વર્ષા ઋતુ એટલે ઋતુઓની રાણી. રાણીને પધારવાનું હોય ત્યારે બધા ઝાડવા અદબ લગાવી ઊભા રહી જાય. વાદળ ઢોલ નગારા વગાડે અને કોઈક વાર ઇન્દ્રધનુષ કમાન થઈ ઊભું રહે અને સૂરજ પોતે વાદળ પાછળ જતો રહે. આકાશ પણ તેમની સાથે સેલ્ફી લે. તેનો ફ્લેશ આપણે છેક નીચે દેખાય. ધરતી તો આ જૂની બેનપણીને આવતા જ ખુશખુશાલ થઈ જાય છે અને સુગંધિત પરફ્યુમ લગાવી તૈયાર થઈ જાય છે. તે છેક નવરાત્રિ સુધી બે બેનપણીઓ તોફાન મસ્તી કરતી રહે. ધરતીના તળાવ, કૂવા, નદી નાળા પર છલકાઈ ઉઠે. શાળાઓ કે ઓફિસોમાં કામ કરતા લોકો રાણીબાની મીઠી ફરિયાદ કરે, સમયસર આવતા હો તો. મને તો વરસાદી ઘણા વહાલા છે. તેમની સાથે નીકળી આવતા જીવજંતુ જોવા હું મારા ખિસ્સામાં બિલોરી કાચ રાખું. ધીમે, મધ્યમ કે મૂળધાર વરસાદને કાને દઈને સાંભળ્યા કરું, જાણે કે તબલા પર જુદી જુદી તાપ. અને વરસાદમાં નહાવું શેને ચૂકાય? મને તો આવા વાતાવરણમાં ફરવા જવાનું મન થાય છે. તેના પરથી મને તુષાર કવિ શુક્લની બે પંક્તિઓ યાદ આવે છે. આજ વરસ્યો વરસાદ ઉપરવાસમાં, એ આજ વરસ્યો વરસાદ ઉપરવાસમાં, કે ચાલ હવે ચાલી નીકળીએ પ્રવાસમાં, કે ચાલ હવે ચાલી નીકળીએ પ્રવાસમાં. અસ્તુ.